Mehsana જિલ્લામાં ભાગેડુ આરોપીઓની સંખ્યા વધી છે. વર્ષ 2023-24માં ભાગેડુ આરોપીની સંખ્યા 180 થઈ છે. ચાલુ વર્ષ 2024-25માં 489 પહોંચ્યો આંકડો. 1 ઓગસ્ટ 2024થી 31 જુલાઈ 2025ના ગાળામાં 489 આરોપી વોન્ટેડ. 1 ઓગસ્ટ 2023થી 31 જુલાઈ 2024ના ગાળામાં સંખ્યા 180 જેટલી. એક વર્ષમાં વોન્ટેડ આરોપીઓની સંખ્યા 309 જેટલી વધી છે. વોન્ટેડ આરોપી પકડવા સ્પેશિયલ સ્ક્વોડ છતાં નથી પકડાતા ભાગેડુ આરોપીઓ. એક જ વર્ષમાં વોન્ટેડ આરોપીઓની સંખ્યામાં 309 જેટલો વધારો થયો છે. મહેસાણા જિલ્લામાં ભાગેડુ આરોપીઓની સંખ્યા વધી છે તેવા સમાચાર હાલ સામે આવ્યા છે. વર્ષ 2023-24માં ભાગેડુ આરોપીઓની સંખ્યા 180 હતી, જ્યારે ચાલુ વર્ષ 2024-25માં 489 એ આંકડો પહોંચ્યો છે. 1 ઓગસ્ટ 2024થી 31 જુલાઈ 2025ના ગાળામાં 489 આરોપીઓ વોન્ટેડ હતા. અનેક ટીમો હોવા છતાં ભાગેડુ આરોપીઓની સંખ્યા વધી હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે.